પંચમહાલ જિલ્લા TET પાસ ઉમેદવારો જિલ્લા સેવા સદન કચેરી ખાતે પહોંચી જિલ્લા અધિકકલેકટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી કે જેમાં જણાવવામાં આવ્યું હતું કે હાલમાં સરકાર દ્વારા ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે, તે બદલ અમે સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ આ સાથે જ આ ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે કરવામાં આવશે તે નિર્ણયને પણ અમે આવકારીએ છીએ, પરંતુ આ ભરતી પ્રક્રિયામાં વિલંબ થતો જણાય છે. આ ભરતીને લગતો સરકારી પરિપત્ર હજુ સુધી જાહેર કર્યો નથી. ઘણા ટેટ તથા ટાટ પાસ ઉમેદવારોની વયમર્યાદાને ધ્યાનમાં રાખીને આ ભરતીની પ્રક્રિયાને જાહેરનામું તારીખ સાથે સત્વરે બહાર પાડવામાં આવે અને આ ભરતી પ્રક્રિયા વધુ ઝડપથી થાય તેવી આશા સાથે અમારી માંગ કરી હતી. તો આવેદનપત્ર આપવામાં પંચમહાલ જિલ્લાની મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા.
જ માંગ છે કે સરકારે જે સાત હજાર પાંચસોની જગ્યાની જે કાયમી શિક્ષકોની ભરતીની જે જાહેરાત કરી છે એમાં જગ્યા વધારો કરવામાં આવે અને નોટિફિકેશન જે ઓફિશિયલી છે એ જાહેરાત કરવામાં આવે.
તમારી માંગ સંતોષાય નહીં તો આગામી સમયમાં શું પગલાં ભરશો? શું કાર્યવાહી?
અમે જો અમારી માંગ સંતોષાય નહીં અને જો અમારી જે ટૂંક સમયમાં ઓફિશિયલી જાહેરાત નહીં આવે તો અમે ગાંધીનગરની અંદર અમે આંદોલન કરીશું.
હાલ અત્યારે તમને શું પ્રતિસાદ મળ્યો ઉપર?
ઉપરથી અમને સકારાત્મક જવાબ મળ્યો છે.
આપનું નામ?
ચૌહાણ હેતલબેન.